તો આજે આપણે એક એવા કેસની વાત કરવાના છીએ જેની અંદર અંધશ્રદ્ધા બી આંધળી થઈ જાય એવો કેસ બન્યો હતો દિલ્હીના બુરારી એરિયાની અંદર. તો બુરારી એરિયાની અંદર ચુંદાવત કરીને ફેમિલી રહેતી હતી. એ મેમ્બર હતા અગિયાર જણા. અગિયારે જણા એક જ દિવસની અંદર આખો પરિવાર ગળે ફાંસો ખાઈને મરી જાય. શું કારણ હતું, કેમ મરી ગયા, ફેમિલી મેમ્બર શું વિચારતા હતા એ જ જાણીશું આપણે. ફેમિલી મેમ્બરમાં હતા એક નારાયણી દેવી, એમના બે છોકરા લલિત અને બીજો ભુવનેશ. ભુવનેશના બી છોકરા હતા, એની બી વાઈફ હતી, લલિતની બી વાઈફ હતી, લલિતના બી છોકરા હતા. તો બહુ મોટી ફેમિલી હતી, જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા બધા. તો કેમ આ બધા ગળે ફાંસો ખાઈને મરી જાય છે એ જ આપણે જાણીશું. એક જુલાઈ બે હજાર અઢારની સવારે છ વાગે છ વાગે એક એમનો રેગ્યુલર કસ્ટમર હતો, કારણ કે ચુંદાવત ફેમિલી એમની દુકાન બી ચલાવતી હતી કરિયાણાની. તો કરિયાણાની દુકાન એ જ ગલીની અંદર હતી. તો એ રેગ્યુલર કસ્ટમર હતો ગુરુચરણ. તો ગુરુચરણ સવાર સવારમાં જાય છે દૂધ લેવા, સવારનો નાસ્તો લેવા. તો બહુ દસ વર્ષથી રેગ્યુલર કસ્ટમર હતો. તો ગુરુચરણ જોવો છે કે આજે છ વાગે આજ દુકાન નહીં ખોલી, પહેલી વાર બંધ છે એટલે દસ વર્ષમાં પહેલી વાર છ વાગે, મતલબ દુકાન તો ખોલી જાય, યા તો કોઈ હોય કે ના હોય, કોઈ બી ફેમિલી મેમ્બર આવીને દુકાન તો ખોલી જ દે. તો ગુરુચરણના મગજમાં ડાઉટ જાય. તો ગુરુચરણ એકવાર એના ઘેર જતો રહે છે, કારણ કે ઘર થોડુંક જ દૂર હતું. તો ઘેર ગયા પછી ગુરુચરણ દરવાજો ખખડાવે. દરવાજો ખખડાવતા એને ખબર પડે કે દરવાજો તો ઓલરેડી ખુલ્લો જ છે. તો એ અંદર જતો રહેશે, કારણ કે ફેમિલી રિલેશન હોય છે ને, એટલે અંદર જઈને જોવે છે. અંદર જઈને જોતા જ એ એન્ટ્રી લેતા જ એ જોવે છે કે દસ માણસોની લાશો લટકેલી છે ગળે ફાંસો ખાઈને. લાશો જોઈને ગુરુચરણ એટલો ડરી જાય છે, એટલો ડરી જાય છે કે બહાર આવીને બૂમો પાડે છે. બૂમો પાડતા પાડતા એક પોલીસ કોન્સ્ટેબલ હોય છે આને જોઈ જાય છે, કારણ કે એ વખતે એરિયામાં પેટ્રોલિંગ કરતો હોય છે. તો પોલીસ કોન્સ્ટેબલ આવીને પૂછે કે શું થયું ભાઈ? તો આ ગુરુચરણ બોલવાની કોઈ હાલતમાં જ નહીં હોતો, કારણ કે એ દ્રશ્ય જ એણે જે જોયું. તો પોલીસ કોન્સ્ટેબલ અંદર જાય છે. અંદર ગયા પછી પોલીસ કોન્સ્ટેબલે સેમ વસ્તુ જોવે. તો પોલીસ કોન્સ્ટેબલને બી એમ થઈ જાય કે આ શું જોઈ લીધું મેં, દસે દસ લાશો એક ઘરની અંદર લટકે છે, એ બી સવાર સવારમાં. તો પોલીસવાળો પોલીસ સ્ટેશને ફોન કરે છે અને પોલીસ બધી આવે છે, પોલીસ આવે છે, મીડિયા આવે છે, બધી બહુ પબ્લિક ભેગી થઈ જાય છે ત્યાં. અરવિંદ કેજરીવાલ એ વખતના સીએમ બી ત્યાં આવી જાય છે. તો બહુ મોટો માહોલ ક્રિએટ થઈ જાય છે ત્યાં. તો પોલીસવાળા કેસની તપાસ કરતા હોય છે. તો ધીમે ધીમે પોલીસવાળા લાશો ગણવાનું ચાલુ કરે છે. તો લાશ ગણતરી થાય છે દસ પર આવીને અટકી જાય છે, દસ લાશો છે. તો બહારથી એક માણસ સાંભળી જાય છે દસ લાશો નથી સાહેબ, આની અંદર તો અગિયાર માણસો રહે છે. તો પોલીસના મગજમાં એક ક્લિયર થઈ જાય કે અચ્છા, તો અગિયારમો માણસ આ દસને મારીને ભાગી ગયો છે, ગળે ફાંસો ખવડાવીને ભાગી ગયો છે, કેસ ક્લિયર છે. પછી જે માણસ બોલ્યો તો એનો અંદર બોલવામાં આવે ને એને પૂછે છે કે અગિયારમું કોણ છે? તો અગિયારમું તો એંસી વર્ષના બહાર નીકળ્યા, જે અંદર જ હતા બેડરૂમની અંદર, એમને બી ઝેરીલી દવા આપીને એમનો બી જીવ ગુમાવી દીધો હતો. પોલીસ હવે આ તપાસ કરે છે, પોલીસને એવું લાગે ચોરીનો બી કેસ હોઈ શકે, તો પોલીસ બધું વેલ્યુએબલ્સ ચેક કરે, દાગીના અને બધું પૈસા કેશ બેસ, તો બધું એમનું એમ જ હતું, કોઈ ચોરીનો મામલો નહોતો. બધાએ સ્વૈચ્છિક રીતે ગળે ફાંસો ખાઈને પોતાનો જીવ ગુમાવ્યો હતો, આ જ મામલો હતો. પછી પોલીસ વધારે તપાસ કરે, ડીપલી તપાસ કરે છે. આની અંદર તપાસ કરતાં કરતાં પોલીસના હાથમાં આવે છે અગિયાર ડાયરીઓ. અગિયાર ડાયરીની અંદર બધા નિયમો લખેલા હતા કે આ ફેમિલીની અંદર આ નિયમો આજ આ રીતે પાળવાના, અગર જો કોઈ ના પાળે તો એની સજા બી લખેલી હતી પર્ટિક્યુલર, કે જો પર્ટિક્યુલર આ નિયમ કોઈ ના પાળે તો એની સજા. મતલબ બધું નિયમ વાઇઝ જ કરતા હતા અને છેલ્લા દસ વર્ષથી આ નિયમોથી જ ચાલતા હતા. મતલબ જે બુકમાં લખેલું હોય એ જ આપણે કરવાનું, એ જ રીતે આખી ફેમિલી છેલ્લા દસ વર્ષોથી ચાલતી હતી. અને આ બુકની અંદર જે લખતો હતો માણસ, એ માણસ હતો લલિત. લલિત આ બધું બુકની અંદર લખતો હતો. હવે લલિતની તમને સ્ટોરી કહું. લલિત સૌથી નાનો હતો, પણ આ ફેમિલી અંદર હેડ લલિત હતો, કારણ કે લલિતનું જ ચાલતું હતું. મોટો ભુવનેશ હતો, પણ ભુવનેશનું નહોતું ચાલતું ફેમિલીની અંદર, લલિતનું જ ચાલતું. લલિત જે કેમ એમ જ થતું હતું. લલિત દુકાન સંભાળતો, લલિત પ્લાયવુડનો ધંધો કરતો, બધું જ લલિત જ કરતો હતો. નાનો હતો તો બી એનું ઘરમાં એનું જ ચાલતું હતું. લલિતના બે હજાર ચારની અંદર કોઈ પ્લાયવુડના ત્યાં જોબ કરતો હોય પ્લાયવુડની શોપ પર, તો ત્યાં મગજમારી થઈ જાય છે, તો ત્યાં એને દુકાનની અંદર સળગવામાં આવે, તો એ ત્યારથી બોલવાનું બંધ કરી દે છે બે હજાર ચારથી. તો બે હજાર ચારથી બોલવાનું બંધ કરે છે બે હજાર સાત સુધી. બે હજાર સાતમાં લલિતના પપ્પાનું નામ હોય છે ભોપાલ સિંહ. ભોપાલ સિંહની મરણ મરણ થઈ જાય, મૃત્યુ થઈ જાય છે કોઈ કારણોસર. તો મૃત્યુ થતાં એ બોલતો તો આમેય નહોતો, તો બી એ વધારે શોકમાં આવી જાય છે. શોકમાં આવ્યા પછી ઘરના વિચારે છે કે હવે આ મૃત્યુ થયું છે ભોપાલ સિંહનું, તો આપણે એક કથા બેસાડીએ. તો એ પાઠ હતો, દસ દિવસનો પાઠ રાખ્યો હતો ઘરનાએ. તો ઘરનાએ દસ દિવસનો પાઠ રાખ્યો હતો, તો વ્યવસ્થિત ચાલતો હતો પાઠ. તો પાઠના એક દિવસે લલિત એક અચાનક બોલવા માંડે છે, ઓમ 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 એવું. અને આ માણસ છેલ્લા ત્રણ ચાર વર્ષથી બોલતો નહીં, પણ અચાનક કથાની વચ્ચોવચ્ચ ઊભો થઈને બોલવા માંડે છે, ઓમ ઓમ એવું. એ બોલવા માંડે છે તો ઘરના બધા શોક થઈ જાય છે કે આ તો બોલતો નહોતો, બોલવા માંડ્યો. જે ઓમ જે બોલવાની જેની સ્ટાઇલ હતી એ બિલકુલ ભોપાલ સિંહ જેવી એકદમ સ્ટાઇલ હતી, કોપી ટુ કોપી. તો આ બધું થયા પછી એના ઘરના શોક થઈ જાય છે. પછી એક પડોશીનો જે કથામાં બેઠો હોય એ કથા પૂછે છે કે તને શું થયું હતું, એકદમ તું અચાનક કેમ આ રીતે તું બોલવા માંડ્યો ઓમ ઓમ ઓમ? તો એ એના પડોશીને કહે છે કે જે ભોપાલ સિંહ હતા એના પપ્પા, લલિતના પપ્પા, એના સપનામાં આવ્યા હતા ને કહેતા હતા કે હું પાછો આવવાનો છું તમને બચાવવા.
તો આ બધી સ્ટોરી લલિતે બનાવી હતી. તો લલિતે આગળ જઈને પછી બુક લખવાનું ચાલુ કર્યું. બોલતો તો થઈ ગયો હતો, તો ઘરનાને એવું થઈ ગયું કે આની જોડે ચમત્કાર થયો ને આ ભોપાલસિંહ આની અંદર આવે છે, એમની આત્મા આવે છે આની અંદર. તો લલિતે પોતાના ઘરની અંદર જે અગિયાર ચોપડી હતી એ લખવાનું ચાલુ કર્યું. તો અગિયાર ચોપડીમાં જે લખતો હતો ઘરના એ જ કરતા હતા, કોપી ટુ કોપી. તો ઘરનાને કોઈ વખતે મતલબ એક છોકરી હતી લલિતની, તો એની સગાઈ નથી થતી. તો લલિતે એવું કીધું હતું ફેમિલી મેમ્બરને કે આપણે કેળાના ઝાડનું કંઈક ઘરમાં રાખીએ કે ઘરમાં ના રાખીએ તો આની સગાઈ વ્યવસ્થિત જગ્યાએ થઈ જશે. તો વ્યવસ્થિત જગ્યાએ થઈ ગઈ. એવા અમુક કામ જે લલિત કહેતો હતો એવા થઈ ગયા હતા સારી રીતે. તો ઘરનાને ભરોસો બી થઈ ગયો હતો કે લલિત જે કહે એ સાચું, કંઈ આની અંદર પ્રશ્ન કરવા જેવો નથી. તો બધાની વાતોમાં આવી ગયા હતા. તો લલિત લખતો ગયો લખતો ગયો, બધા એના નિયમોનું પાલન કરતા ગયા. પછી છેલ્લી બુક જ્યારે અગિયારમી બુક પોલીસવાળાએ ખોલી તો એની અંદર એક વડ પૂજા કરીને એક પૂજા લખેલી હતી, જે પૂજા તમારે કરવાની છે એવું લલિતે બધા ઘર મેમ્બરને કહી દીધું હતું કે આ પૂજા તમારે કરવાની છે. આ પૂજાની અંદર શું શું લખેલું હતું એ તમને હું કહું, કેવી રીતે કરવાની હતી એ બી કહું. ઘરમાં ઘરમાં કોઈ આવે તો એના આગલા દિવસ કરવાની છે. કોઈને કંઈ દેખાવું ના જોઈએ, હલકી લાઇટ ચાલુ રાખવાની છે, આંખો બંધ હોવી જોઈએ અને મોઢા પર રૂમાલ બાંધી રાખવાનો છે. બીકમાં નહીં પણ શૂન્ય અવસ્થામાં મનને રાખવાનું છે અને જપ સિવાય બીજું કંઈ મગજની અંદર ના આવવું જોઈએ. સાવધાનમાં સીધા ઊભા રહીને કંઈ વિચારવાનું નહીં. અને વડોની જે ડાળ હોય એ તમને લપેટી રહી છે એવી પૂજા તમારા દિલથી કરવાની છે. અને જ્યારે પાણીનો કલર બદલાઈ જશે ત્યારે હું તમને આઈશ બચાવવા, એવું લખેલું હતું એ બુકની અંદર, વડ પૂજા, જેની અંદર બચાવવા આવશે એમના જે મરેલા જે પિતાજી હતા ભોપાલસિંહ. આ વડ પૂજા છેલ્લા સાત દિવસથી ચાલતી હતી. જ્યારે આ બધું એક જુલાઈથી પાછળના સાત દિવસથી ચાલતી હતી. મતલબ આ લોકો પ્રેક્ટિસ કરતા હતા વડ પૂજા કેવી રીતે કરવાની. તો આ બધા રોજ પ્રેક્ટિસ જ કરતા હતા, પણ છેલ્લા દિવસે આ રિયલ ઘટના ઘટી જાય છે, જેની અંદર આ લોકો મોઢા પર બાંધી દે છે, આંખો પર બાંધી દે છે, બધા ઘરના મેમ્બર હાથ બાંધી દે છે, બધા સેન્સીસ જે હોય ને બધા બંધ કરીને બધા જ લોકો નીચેથી ટેબલ ખસેડીને આત્મહત્યા શું કરી દે છે, જે તમે બોલો. આ બધું થયા પછી પોલીસ સીસીટીવી ફૂટેજ ચેક કરે છે. સીસીટીવી ફૂટેજમાં ક્લિયર દેખાય છે કે આ ઘરના મેમ્બર ખુદ ટેબલ લઈને આવ્યા છે, ઘરના ખુદના મેમ્બર વાયર લઈને આવ્યા છે, ખુદ પોતાની જાતે ટેબલ નીચે મૂક્યું છે, સ્વૈચ્છિક રીતે પોતાનો જીવ ગુમાવ્યો છે. પણ આની અંદર એક એક વસ્તુ એક યુનિક હતી, મતલબ બહુ અલગ હતી, અગિયાર નંબર. કારણ કે બે હજાર સાતથી જ્યારે ભોપાલસિંહ મર્યા અને બે હજાર અઢાર સુધી અગિયાર વર્ષ થયા. અગિયાર પાઇપો હતી ઘરની બહાર, અગિયાર વેન્ટિલેશન પાઇપ હતી. જ્યારે જે મિસ્ત્રી આવ્યો તો મિસ્ત્રીને બી પોલીસે પૂછપરછ કરી કે અગિયાર પાઇપોનું શું રહસ્ય છે.
તો મિસ્ત્રીએ કીધું કે અગિયાર પાઇપ પાઇપો આ લોકોએ વેન્ટિલેશન એટલે હવા અવર જવર થાય એના માટે રાખી હતી, પણ અગિયાર પાઇપો એવી રીતે રાખી હતી કે તમને આમ થોડુંક ક્રીપી લાગે, થોડુંક આવું એવું લાગે કે આ કંઈક અગિયાર પાઇપો, અગિયાર વરસ, અગિયાર મેમ્બર, બધું જ અગિયાર અગિયાર હતું. અને આ એક વડ પૂજા. તો આ વડ પૂજાની અંદર છેલ્લે આ લોકોને કોઈ બચાવવા નહીં આવતું અને આ છેલ્લે પોતાનો જીવ ગુમાવી દે છે. આ લોકોને એમ હતું કે અમે બચી જઈશું, છેલ્લા જે છ દિવસથી અમે બચી રહ્યા છીએ, ખાલી પ્રેક્ટિસ જ કરતા હતા. પણ સાતમા દિવસે આ લોકોને એવું તો શું થાય છે કે ઘરમાં ચણાની દાળ બી ચડતી હતી, મતલબ બાફી રાખી હતી બીજા દિવસ ખાવા માટે, અને એ લોકો આ બધું પોલીસને મળે છે. આ આ ઘરની અંદર એક જ મેમ્બર જીવતું રહે છે, કૂતરો. કૂતરો કૂતરાને ઉપર ટેરેસ પર બાંધી દે છે, કારણ કે આ વચ્ચે ડિસ્ટર્બ ના કરે ને આ પૂજા કરવામાં. તો કૂતરાને ઉપર બાંધ્યા પછી કૂતરો એટલું બધું ભસે છે, કૂતરાને તાવ આવી જાય છે. તો પોલીસ એ જ વખતે એક એનજીઓને કોલ કરીને કૂતરાને સોંપી દે છે. હવે કૂતરા માટે એટલું ખરાબ લાગે છે, કૂતરું જેની જોડે એને મતલબ કનેક્શન હતા, જેમનો પ્રેમ કરતો હતો, તો કૂતરાને કેવી રીતે ખબર પડશે કે આ લોકોએ આવું કૃત્ય કરીને જતા રહ્યા, હું કોઈ દિવસ જિંદગીમાં કોઈ વાર નહીં મળી શકું આ લોકોને. તો કૂતરો કૂતરાને એનજીઓને સોંપે છે, કૂતરો બી ત્રણ ચાર મહિનામાં સમાપ્ત થઈ જાય છે. તો આ બધામાં એક જ ભૂલ કરી હતી આ લલિત જે હતો, એની વાતો બધા આવી ગયા એમને એમ જ, એને કોઈ પ્રશ્ન ના કર્યો, કશું જ ના કર્યું, એની વાતો બધા આવી ગયા, કોઈ એક ક્વેશ્ચન ના કર્યો, કોઈ પ્રશ્ન ના કર્યો કે આવું કેમ કરવાનું, શું થશે શું નહીં, બધા જ એની વાતોમાં આવી ગયા અને છેલ્લે એમની જોડે આવું થઈ જાય છે, જે બહુ ખરાબ વસ્તુ કહેવાય. આમ તો અંધશ્રદ્ધામાં આવીને લોકો મતલબ શોર્ટકટ લાલચમાં આવીને લોકો આ રીતે પગલું ભરી દે છે. તો તમારી આજુબાજુ બી કોઈ આ રીતે અંધશ્રદ્ધામાં હોય અંધશ્રદ્ધામાં હોય તો તમે બી એને હેલ્પ કરો. અને કોઈ બી વસ્તુ તમારી જોડે આવે, મતલબ આ રસ્તેથી જાઓ તો ફાયદો થાય, આ રસ્તેથી જાઓ તો નુકસાન થાય, તો પૂછો એને પૂછો એને કે આ રસ્તેથી જાઓ તો કેમ નુકસાન થાય અને આ રસ્તેથી જાઓ તો કેમ ફાયદો થાય. ક્વેશ્ચન કરો, પ્રશ્ન પૂછો, એમને એમ ડાયરેક્ટ વાતો ના માની લો. આ કેસની અંદર એવું થયું, બધા લલિતની વાતોમાં આવી ગયા ને બધાએ પોતાનો જીવ ગુમાવી દીધો. નાના છોકરાઓ બી હતા એની અંદર અને એક એંસી વર્ષના બા બી હતા. તો તમે બી આસપાસ કોઈ એ રીતે કોઈ ફસાયેલો તો એની મદદ કરો. હું મળીશ તમને નેક્સ્ટ વિડીયોની અંદર, આવા જ ખતરનાક વિડીયોની અંદર. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, જે બી તમને પસંદ આવ્યું ના ગમ્યું કોમેન્ટમાં લખો, બરોબર.